ઉનાળુ વેકેશન બાદ આજથી શૈક્ષણિક સત્રનો પ્રારંભ થતા કુમકુમ તિલક સાથે વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. નવા ભૂલકાઓને પણ કુમકુમ તિલક કરી ચોકલેટ આપી પ્રવેશ અપાયો હતો. શહેરાની જે જે ગુજરાતી અને ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં પણ શાળા પરિવાર દ્વારા પ્રવેશ મેળવેલ નવા બાળકોનું સ્વાગત કરાયું હતું.
રાજ્ય સરકાર દ્વારા 9 મેથી 12 જૂન 2024 સુધી અપાયેલું ઉનાળુ વેકેશન આજથી પૂર્ણ થયું હતું, જેથી આજરોજ સમગ્ર રાજ્યમાં શાળાઓના નવા શૈક્ષણિક વર્ગની શરૂઆત થઈ હતી. ત્યારે પંચમહાલ જિલ્લાના શહેરામાં પણ આજે સવારથી સરકારી અને ખાનગી શાળાઓ ધમધમતી જોવા મળી રહી હતી. દરેક શાળાઓ બાળકોની કિકિયારીઓથી ગુંજી ઉઠી હતી. સાથે જ નવા પ્રવેશ મેળવેલા બાળકોનું શાળા પરિવાર દ્વારા કુમકુમ તિલક કરીને ચોકલેટ આપીને સ્વાગત કરીને આવકાર્યા હતા. જેના ભાગરૂપે શહેરા નગરમાં આવેલ ગોપાલક વિકાસ મંડળ સંચાલિત જે જે ગુજરાતી અને ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં શાળાના આચાર્ય ગોપાલભાઈ આહિર સહિત શાળાના શિક્ષકો દ્વારા ઉત્સાહભેર નવા પ્રવેશ મેળવેલા બાળકોને કંકુ તિલક કરીને ગુલાબનું ફૂલ તેમજ ચોકલેટ આપી સ્વાગત સન્માન સાથે વિદ્યાર્થીઓને શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. બીજી તરફ પ્રવેશ મેળવનારા વિદ્યાર્થીઓમાં પણ ઉત્સાહ જોવા મળ્યો હતો. Iqbal Shaikh, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.